વરસાદી પાણીમાં આમ જોઈ લો તમે, ધોધ પડે છે પાણીના એક જ ધારા. ડાંગના ધોધ જેવા જાય ધોધ છે નાગલપુરમાં, કારણ કે વરસાદ. ઓહો, આખું તળાવ ભરાઈ ગયું, જોઈ લ્યો. ગજબ હો ભાઈ, આટલું પાણી હોય ને એટલે આમ લાગે કે નદી આવી ગઈ હોય. હા, બહુ જોરદાર પાણી છે. એક જ દિવસમાં અનરાધાર 7-8 ઇંચ વરસાદ એક જ રાતમાં, આમ તો કહી શકાય. તો હા, ફેલ છે, બહુ ગારો. હાયલું જવું ધીરે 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 તમે હાયલું જવાનું. અને જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બપોર પછીના બ્લોગની વાત કરીએ તો મારી સામે તમે જોઈ શકો, તમને એમ થાય કે હું આ દરિયા કાંઠે ઊભો કે તો ના, દરિયા કાંઠે નથી ઊભા. એક જ રાતમાં સરેરાશ 8 ઇંચ વરસાદને કારણે છે એ નાગલપુર ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે અને ભયાનક પરિસ્થિતિ જોઈ શકો તમે. આખા આખું ખેતર માંડવીની છે અને એમાં પાણી પાણી અને વરસાદી વાતાવરણ સતત છે એ કાયમ ને કાયમ છે, એ સુધરણ બદલે બગડતું જાય અને ખાબકે થાય એટલો. આમ જોઈ લ્યો, આખે આખું પાણીનું ખેતર ભર્યું છે. અને આપણે ત્યાં જઈએ છીએ કેડેથી વાડી ધાર, આપણી વાડી આવી છે અહીંયા સામે અને ત્યાં જવાનું છે આપણે હાલીને. તો અત્યારે પાણી પાણી જોઈ શકો તમે લાગત. હા, બહુ બધું ભયંકર પાણી છે. આ માંડવીનું તમે શું થાય ત્યારે આપણે છત્રી લઈને જ આવ્યા હતા, કારણ કે વરસાદનું નક્કી ના હોય કઈ આવી જાય. હાલો તો વાડી ધારા ઉઘાડા પગે હાલીને જવું જોઈએ. હાલો જાય. વરસાદી પાણીમાં આમ જોઈ લો તમે, ધોધ પડે છે પાણીના એક જ ધારા. ડાંગના ધોધ જેવા જાય ધોધ છે નાગલપુરમાં, કારણ કે વરસાદ કાલનો બહુ વર્યો એને કારણે બધું સમગ્ર પાણી પાણી થઈ ગયું, બધું ધોઈ નાખ્યું. જો બહુ વરસાદ વર્યો ભાઈ કાલનો, ગજબ. 6-7 ઇંચ વરસાદ વળી ગયો રાતમાં, બધું લીલું સમ થઈ ગયું. તો દોસ્તો રાતના વરસાદને કારણે આ ખેતરું જોઈ લો, આખા સલો સૈલ ભર્યા છે, ગજબ બહુ બાકી. આમ જોઈ લ્યો, એકલું પાણી પાણી જ છે આખા ખેતરમાં. તો અત્યારે જવું તો આપણે ભાઈ વાડી અને જોઈ શકો છો અત્યારે સેલામાં પાણીની સ્થિતિ એટલું એટલું જાય છે. જો કે આમાં ગાડી જાય એમ નથી, ઓલરેડી આમાં ગારો એટલો બધો છે ને કે ગાડીને કાઢવી અઘરી થઈ પડે. બીજાના બહુ વરસાદ આવી જાય ને તો ગાડી અહીંથી જઈ ન હોગે, કાંકરાવાળું છે અને એને કારણે આપણે ગાડી છે ને કાંઠે જ મૂકી દીધી છે. તો ત્યાંથી આપણે આગળ લઈ જવી નથી, અહીંથી હાલો હવે ધીરે ધીરે છે પગ રખે પગ કેડે હાલ્યા જ આવી. તો કાલના વરસાદને કારણે અને ગઈ રાતનો વરસાદ તારાજી સર્જાણી ભાઈ. તમે જોઈ શકો છો આ બધા ખેતરોમાં એટલું બધું ભયંકર પાણી છે કે વાત પૂછોમાં શેઠ હેઠેથી માંડીને અહીં લગન માંડવીમાં નકરું પાણી પાણી. તો બહુ વરસાદ થયો એને કારણે આ બધું પાણી ભરાણું છે, જે તમે આ માંડવીમાં જોઈ શકો છો અત્યારે. અને અત્યારે આપણે હાલીને જઈએ છીએ કેડથી, કારણ કે ગાડી ક્યાંયથી જાય એમ નથી ને ફરજિયાત હાલીને જ જવું પડે એમ છે. તો આ માંડવી જો પ્યોર પાણીમાં ઊભી હો.
એક જ દિવસમાં અનરાધાર 7-8 ઇંચ વરસાદ એક જ રાતમાં, આમ તો કહી શકાય. બહુ પાણી ભરાણું ભાઈ. તો હાલો વાડી ધાર આપણે જાય, ત્યાંથી આપણે હાલીને જવું જોઈએ. આપણી વાડી સામે દેખાય, આપણી વાડી છે. ત્યારબાદ અહીંથી હાલીને જવું જોઈએ. ઓહો, આખું તળાવ ભરાઈ ગયું, જોઈ લ્યો. ગજબ હો ભાઈ. આટલું પાણી હોય ને એટલે આમ લાગે કે નદી આવી ગઈ હોય. હા, બહુ જોરદાર પાણી છે. આપણે આવ્યા હતા હાલીને, કારણ કે અહીંથી ક્યાંયથી પાણી જ્યાં જોવો ત્યાં એક જ વસ્તુ દેખાય, પાણી પાણી. તો જોઈ શકો છો આજુબાજુ વિસ્તારમાં નકરું પાણી, દ્રશ્ય આખે આખું બહુ ભયાનક છે. અને પાછો એમાં રેડો આવે છે હવે. તો હાલો વાડી ધારા હાલ્યા જાય, નકર પાછા પલરી જાવ. જો કે છત્રી તો છે જ, તો નહીં વાંધો આવે. તો આવી ગયા હતા આપણે મહા મહેનતે વાડીએ, કારણ કે ગારો બહુ હતો અને હજી જોઈ શકો છો પાણી બધેથી પાણી પાણી જાય છે. અને માંડવી હજી દેખાય છે, હજી પારવી પારવી, બહુ કંઈ ખાસ નથી દેખાતી, ઝીણી ઝીણી દેખાય છે હજી. હવે કેવી જામે જોયું જાય હવે. પસાટે તો જો આયરું ઝીણી ઝીણી દેખાય છે. હા હા હા, ગારો ગારો ભાઈ. હાલવામાં કેડીમાં તમે જોઈ શકો છો અત્યારે અમે હાલ્યા જઈએ, દૂધ ને છત્રી ને ચંપલ ને બધું હાથમાં લઈને. હા હા હા, ગારો એટલે સબ બધા હાલ્યા જાય. અમે પાણી ભર્યા છે, કારણ કે ઓલા કેડે હાલે એમ નથી. જોઈ લ્યો, બહુ ગારો છે, આખે આખા ભરાઈ રહી, કપડાં તો હાવ ફેલ છે. બહુ ગારો. હાયલું જવું ધીરે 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 તમે હાયલું જવાનું. અને લીલી નાકેર ઊભી, આપણે માંડવી તો જોઈએ છે ઉગે કે ન ઉગે, એમાં વાળું છે, કારણ કે વરસાદ જ એવડો.